દિયોદરમાં નવરાત્રી પર્વની ઉજવણી, તો શહેરની વિવિધ સોસાયટીઓમાં કરાયું દુર્ગા અષ્ટમી શસ્ત્ર પૂજન. ટેકરા વિસ્તાર, શ્રીનાથ સોસાયટી, શક્તિનગરમાં વિવિધ હિન્દુ સંગઠન દ્વારા કરાયું શસ્ત્ર પૂજન, તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ વિવિધ સંગઠનો દ્વારા શસ્ત્ર પૂજન કાર્યક્રમ. દુર્ગા અષ્ટમીએ મહિલાઓ અને બાળકીઓ શસ્ત્રો સાથે ઘૂમ્યા ગરબે, તો વર્ષો જૂની માંડવીમાં મહિલાઓ અને બાલિકાઓ ચાચર ચોકમાં ઘૂમે છે ગરબે.
આજે દિયોદર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જે આજે અ, નવરાત્રિ નિમિત્તે, આઠમ નિમિત્તે જે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું, એમાં અમારા સીના સોસાયટીની અંદર બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના ઘણા બધા કાર્યકરો અને સંગઠનથી જોડાયેલા મિત્રો અહીંયા આવ્યા અને શ્રીનાથ સોસાયટી દ્વારા પણ એમને ખૂબ સાથ સહકાર આપવામાં આવ્યો અને ભારતીય ભાતીગળ સંસ્કૃતિને અને હિન્દુ ધર્મને ટકાવી રાખવા માટે જે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા જે કાર્યો કરવામાં આવે છે, એ અમે તમામ કાર્યોની અંદર એમની સાથે છીએ અને આવા સંગઠનોને કારણે આપણો ધર્મ, આપણી સંસ્કૃતિ ટકી રહી છે અને અમને ખૂબ આનંદ થયો અને સમગ્ર શ્રીનાથ સોસાયટીના બહેનો, વડીલો, મિત્રો બધાએ ખૂબ સાથ સહકાર આપ્યો, એ બદલ દરેકનો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા આવેલા બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના મિત્રોનો પણ અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આપ જેવા મીડિયા અને